આજે ગગુડિયો બોલાવે રે કાકા આવજો રે.
હે આવજો રે નાર મે. ગગલો બોલાવે એના કાકા આવજો રે.
આજે ગગલો બોલાવે એના કાકા આવી.
હે આવે આવે નાર મે. ગગલો બોલાવે એના કાકા આવી રે.
હા બેટા, હું કેમ પડ્યું અત્યારે?
એ ગાવલડી ચારવા નહીં જાવ રતન કાકા, ગાવલડી ચારવા નહીં જાવ રે.
એ હું તો ગાવલડી ચારવા, ગાવલડી ચારવા નહીં જાઉં કાકા મારા, ગાવલડી ચારવા નહીં જાવ રે.
એ ગોવળિયા મેનલા બોલે રતન કાકા, ગોવળિયા મેનલા બોલે રે.
એ ગોવાળિયા મેનલા બોલે કાકા મારા, ગોવાળિયા મેનલા બોલે રે.
એ કાળિયો કહીને બોલાવે રતન કાકા, કાળિયો કહીને બોલાવે રે.
એ કાળિયો કહીને બોલાવે કાકા મારા, કાળિયો કહીને બોલાવે રે.
એ વાંઢો તે કહીને બોલાવે રતન કાકા, વાંઢો તે કહીને બોલાવે રે.
એ મને નાની નાની હોલે, મને નાની નાની હોલે યાલો રતન કાકા, હું તો ગાવલડી ચારવા નહીં જાઉં.
એ રૂપલાન છોકરો વાંઢો રતન કાકા, રૂપલાન છોકરો વાંઢો રે.
એ રૂપલાલ છોકરો, રૂપલાલ છોકરો વાંઢો કાકા મારા, રૂપલાલ છોકરો વાંઢો રે.
એને તે ઠપકો દઈ આવો રતન કાકા, એને તે ઠપકો દઈ આવો રે.
એને ઠપકો દઈ આવો કાકા મારા, એને ઠપકો દઈ આવો રે.
બેટા, એ તો કીધે રાખે વાંધો વાંધો, આપણે એવું કઈ કાની ન દેતું.
અત્યારે લગ્નની સિઝન ને કાકા, તમારો આવો નાણા તેડી આવો.
લગ્નની સિઝન તો છે પણ તારો કાકો હજી વાંધો છે.
તમે હાથ થેલી ભેગા હતર થેલી ભેગા, હવે કેટલી વાર તમારે પરણવું?
તું ગા સારવાર નહીં જાતો?
નો જાવ ને.
બાપાને બોલાવું.
એના બાપાને બોલાવો ને.
હા, એક 101 રૂપિયો શક્તિમાં ભરોસે આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. એક બીજો 101 રૂપિયો ખોડા દાદા ભરોસે આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. એક બીજો 101 રૂપિયો સામો મોટીમાં ભરોસે આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ.
રત્નો બોલાવે રૂપલા, આવજે ઓ વિરલા મારા રેતી નારણમાં. હે આવજે આવજે રેતી નારણ મેલ રે ઓ વિરલા મારા. રત્નો બોલાવે રૂપલા, આવજે ઓ વિરલા મારા રેતી નારણમાં.
હે રે તમારા કામ રે હો વીરા મારા. રતનો બોલાવે રૂપલા, આવજે મારી ના જાયા રેતી નારણમાં.
પણ પોકરણ પોકરણ ગઢ મારો પાંતળો ન મારવાડ રૂડું મારું દે. પણ એવા ઠાકર ભરોસે જીવન અમે જીવીએ. અરે રે, એવું મારું ભલું યાર બારકું. હું હેર બારી રે પોકરણ શેરના. એ ઠાકર ભરોસે જીવન જીવીએ રબારી રે, મારવાડ દેશનો.
હે ઠાકર મારે જીવન જીવીએ મારી રે વાલા મારવાડ દેશનો.
ઘેટાને બકરા મારા રામાવે ચરતા.
ઘેટાને બકરા મારા માર કરતા.
દીકરી પોયલું અમે કરીએ રબારી રે, મારવાડ દેશનો.
હે દીકરો કોનું અમે ભરીએ રબારી રે વાલા મારવાડ દેશનો.
માલ ઢોર ચરતા મારા રેતી નારણમાં.
માલ ઢોર મારા રેતી નારણમાં.
માલ ઢોર સારી મોજ કરીએ રબારી રે, મારવાડ દેશનો.
હે માલ ઢોર તારી મોજ કરીએ રબારી રે વાલા પોકરણ શહેરના.
હું રબારી રે પોકરણ શહેરના.
અમે રબારી રે પોકરણ શહેરનો.
રામ રામ વીરા, રામ રામ.
એ રામ રામ, રામ રામ.
કા ભાઈ, 2 દિવસના તારો ભાઈ રામ રામ ભાઈ.
હા, છોકરો કઈક રિહાણો છે.
છોકરાને ઠપકો દીધો છે ભાઈ?
કાંઈ ઠપકો નહીં દીધો.
તો જ રિયાણો ને ભાઈ.
રિહાણો છે કઈ.
તો કઈક વાંધો હોય છે ને?
ડીજે વાગે ઈ વાંધો છે.
તો ડિસ્કો કરવા લાગુ એમ કે ને ભાઈ.
ડિસ્કો કરવા તો નહીં જવું.
તો?
વહુ લાવવી એમ કે.
એવું કે એમ?
હા.
પૂછી લઉં.
પૂછો તો.
બેટા કપલા.
બોલો.
કાકા એમ કે છોકરો રિયાણો એમ.
રિહાય જ ને.
કેમ?
રોન એને તેડી આવો.
તો આણે અત્યારે થોડા હોય.
તો કેદી હોય?
દિવાળી હોય.
આપણે દિવાળી.
તો આ લગીન તારી માં ભૂખી ન રહે.
હું શું કરું?
લે, ગામમાં ગામમાં તો જવું જ પડે.
લગ્નની સિઝન નહીં અત્યારે. તમે જાઓ, બે ભાઈ સવાલ આવ.
તો આણા તેડવા ઈ જાય ગામમાં.
હા, તો જાઓ.
સાચું કે?
પાક્કું.
આ તો તું ગા સારવાર તો મેં આણા તેડ દઈ હાલ. એ આણલા તેડવા આયા રબારી ભાઈ, આણલા તેડવા આયા. ઈ પાનેતી મારી રાજ અજમલ રાજા અવળા તું કરતાય. અરે આ વીરા, અને હજી તારે ખબર નહીં હોત કોણ કે પોકરણગઢના આજમાં રાજા છે ને એ પેટ પુત્ર વાંજ્યા છે. જો એમના દુકાન લઈ આપણી ગગનીઓના આણા દેવા જવું વીરા, તો આપણે ગગો પણ સાતો વાંજ્યો રે. એટલા માટે પલવાર અવળું ફરીને ઉભો રહી જાય વીરા.
બહુ સરસ.
અરે વીરા પ્રધાન.
જી મહારાજ.
રબારી ભાઈઓ કોઈક સારા કામ માટે જઈ રહ્યા હોય એવું મને લાગે. આપણને જોઈ તલવાર અવળું ફરી ઊભા છે, તો ખરી ખાતરી કરી આવું.
બહુ જ સારું.
લાંબી લાકડી ઘેર ભૂલડિયા પરદાન, લાંબી લાકડી ઘેર ભૂલા.
એ લાંબી લાકડી તમારી પાસે રેખા ભાઈઓ, લાંબી લાકડી તમારી પાસે રે.
એ કાગલાની જોડી ઘેર ભૂલડિયા પરદાન, કાગલાની જોડી ઘેર ભૂલા.
એ કોટલાની જોડી તમારી પાસે રેખા ભાઈઓ, કોટલાની જોડી તમારી પાસે રે.
એ આણલાની બેટી ઘેર ભૂલડિયા પરદાન, આણલાની બેટી ઘેર ભૂલા.
એ આંગણાની બેટો તમારી પાસે રેખા ભાઈઓ, આંગણાની બેટો તમારી પાસે રે.
એ માથાની પાઘડી ઘેર ભૂલડિયા પરદાન, માથાની પાઘડી ઘેર ભૂલા.
એ માતાની બકરી તમારી પાસે રેખા ભાઈઓ, માતાની બકરી તમારી છે રે. અરે રાયકા ભાઈઓ, સર્વ ઊંચું હોવા છતાં જૂઠું શા માટે બોલો?
અરે હા વીરા પ્રધાન, સાચું ને સત્ય કહેશું તો આપણા મહારાજાને દુઃખ તો નહીં લાગે ને? જઈને પૂછતા હો.
બહુ સારું. અરે મહારાજા, રાયકા ભાઈઓ કહે છે સાચું અને સત્ય કહે તો દુઃખ તો નહીં લાગે ને?
અરે હા વીરા પ્રધાન, રબારીભાઈને કહો કે સત્ય બોલે તો રાષ્ટ્રપતિ ઇનામ આપીશું અને જો ખોટું બોલે તો કાળિયા ઠાકરના સમદે અને સત્ય બોલાવો. અરે હા વીરા પ્રધાન, જઈને કહો.
બહુ સારું. અરે રાયકા ભાઈઓ, સાચું બોલજો તમને રાજમાંથી ઇનામ મળશે, ખોટું અને જૂઠું બોલે ને તો તમને કાળિયા ઠાકરના સોગંદ છે.
વાજિયાના દુકાનમાં લેવા પોકરણગઢના રાજા જમલ વાજિયા કહેવાય.
અરે હા વીરા પ્રધાન, આપણા મહારાજા છે ને ઈ પેટ પુત્ર વાંજ્યા છે. જો એમના ચુકાન લઈ અમારા ગગનના હાણા તેડવા જઈને ગયા તો અમારા ગગો પણ સાત બહુ વાંજ્યો રે. એટલા માટે પલવાર અવળું કરીને ઊભા થઈ તો જઈને તમારા મહારાજાને જાણ કરો.
બહુ સારું. અરે મહારાજા, રાયકા ભાઈઓ કહે છે કોટકા બકરીગઢના રાજા અજમલ એ પેટ પુત્ર વાંજ્યા છે. જો એમને છુકન લઈને એના ગગાના આણા તેડવા જઈએ તો એના ગગો પણ ચાર બહુ વાંજ્યો રે, માટે હું કરીને ઊભા.
અરે હા વીરા પ્રધાન, રબારીભાઈને હજી ખબર નહીં હોય, આપણા મહારાજાની લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી મારા આંગણાની અંદર રમી રહી છે, તો કઈ રીતે વાંજિયા કહેવાય? અરે હા વીરા પ્રધાન, જઈને કહો.
બહુ સારું. અરે રાયકા ભાઈઓ, આપના મહારાજાને લાચા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં વાંજ્યા કેવી રીતે કહેવાય?
એ તમારી દીકરી છે કઈ બનાવો કાંઈ તેડી જાય રે. અરે હા વીરા પ્રધાન, દીકરી છે ને એ તો પારકા ઘરની આગ કહેવાય. આજે પરણાવો ને તો કાલે પોતપોતાના સાસરે ચાલી જાય. પાછળથી બાડો કે બબડો કે લીલો એકાદું પુત્ર હોય ને તો આ રાજગાદી સંભાળે. હવે એક દિવસ આ રાજને મણ મણના તાળા દેવામાં આવે વીરા પ્રધાન, તો જઈને તમારા મહારાજાને વાત કરો.
બહુ સારું. અરે મહારાજા, રાયકા ભાઈઓ કહે છે દીકરી છતાં બારકા ઘરની આજ કહેવાય. આજે ભણાવો અને કાલે પોતપોતાના સાસરે ચાલી જાય. પાછળથી બાડો બગડો લોલો લંગડો એકાદ પુત્ર હોય ને મહારાજા તો રાજ ચલાવે, નકર રાજને એક દિવસ તાળા દેવાય.
અરે હા વીરા પ્રધાન, રબારીભાઈની કેવી વાત સત્ય છે. આજે જો એમને અવળા સુકન હોય તો કાલે સૂર્યોદય ઉગતા સવળા સુકન લઈ પોતાના ગગોડિયાના હોવના આણા તેડી આવે. અરે હા વીરા પ્રધાન, જઈને કહો.
બહુ સારું. અરે રાયકા ભાઈઓ, આજે હવે ચુકન જાવે ને તો સવારે સૂર્યોદય ઉગતા સવળા ચુકન લઈને ગગા રોવના આણા ચડી આવજો.
બહુ સારું.
હે નેહડામાં હોનાનો સૂરજ મારે ઉગ્યો રે.
આનંદ મંગળ થાય ડોંગરામાં સોનાનો સૂરજ મારે ઉગ્યો.
હે હૈયામાં, હૈયામાં આનંદ મંગલ થાય, નેહડામાં હોનાનો સૂરજ મારે ઉગ્યો રે.